નવી મુંબઈના વાસીમાં વાલજીભાઈ વાવિયાના ઘરે અનેક વર્ષોથી ઉજવાય છે ગણેશોત્સવ.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ અને આપ જોઈ રહ્યા છો કરછ કેર ટીવી ન્યૂઝ. મહારાષ્ટ્ર એટલે ગણપતિ સ્થાપનાનું જેને કહી શકાય કે મોટું કેન્દ્ર. લાલ બાલ અને પાલની ત્રિપુટીમાંથી બાલગંગાધર તિલકે પૂનામાં જે સ્થળે ગણપતિની સ્થાપના કરીને એ સ્થાપના કરવાનું કારણ એ હતું કે ખાસ તો અંગ્રેજોની સામે લડત દેવા માટે. અંગ્રેજો પાંચ માણસોને ભેરા ન થવા દેતા, પણ ધાર્મિક ભાવનાના કારણે શરૂઆત થઈ પૂનાથી ને હવે તો આખા ભારતની અંદર બાપાની મૂર્તિઓ દરેક જગ્યાએ જગ્યાએ એનું સ્થાપન થતું હોય છે અને ક્યારેક 3 દિવસ તો ક્યાંક 5 દિવસ, ક્યાંક 7 દિવસ, ક્યાંક 9 દિવસ. એવી જ રીતે મારે આજે રાપર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અમૃતબેન વાલજીભાઈ વાવિયા અને વાલજીભાઈ વાવિયા, વાલજીભાઈ વાવિયા એટલે એક જેને કહી શકાય કે ધાર્મિકતાના રંગે રંગાયેલો માણસ. દર શ્રાવણે જુદા જુદા શિવ મંદિરોની મુલાકાત લેવાની, મુલાકાત લઈને એનો ફોટો નાખવાનો, એને સોશિયલ મીડિયા ઉપર ચડાવવાનો. એટલે ક્યાંક ને ક્યાંક જેને કહેવું હોય તો કહી શકાય કે ગયા વખતે ગયા શ્રાવણમાં અમે છેલ્લા સોમવારે આ સોમનાથ મહાદેવ સાથે હતા. આ વખતે પણ મારે એમની સાથે જવાનું હતું, પણ એ જ્યારે સોમનાથ ગયા ત્યારે હું મુંબઈ હતો, એટલે ક્યાંક ને ક્યાંક અમારી ના મારા જવાનું. પણ આજે હું જ્યારે વાલજીભાઈના ઘરે છું ત્યારે આજે સ્થાપન થયું 9 દિવસ માટે છે અને છેલ્લા કેટલા વર્ષોથી થાય છે એના માટે કે આ શિવ મંદિરોની મુલાકાત લીધી એના માટે આપણે પહેલાં વાલજીભાઈથી વાત કરશું, પછી જે આપણી મુખ્ય વાત છે કે રાપર તાલુકામાં એક એવું ભવ્ય તીર્થધામ બનવા જઈ રહ્યું છે કે જે હું માનું છું ના ભૂતોના ભવિષ્યથી કદાચ ગુજરાતની એક એવી ઓળખ બનશે. પણ એના વિશે આપણે પછી વાત કરીએ. શરૂઆત આપણે મંદિરોથી અને ગણપતિના આ સ્થાપનાથી કરશું. શું કહેશું વાલજીભાઈ?
આપ મુંબઈ પધાર્યા છો, આપ જાણો છો, આપે પણ આપના ટીવી માધ્યમ દ્વારા કહ્યું કે આ જે ગજાનંદ ગણપતિની ભક્તિ છે એ આઝાદીની ક્રાંતિ સાથે જોડાયેલી ભક્તિ છે. વિશેષ કરીને લોકમાન્ય તિલક જ્યારે દેશની આઝાદી માટે પોતે આ એક જેને કહેવાય કે ચળવળ ચલાવતા હતા, ત્યારે અંગ્રેજો આવી ચળવળો ઉપર પ્રતિબંધિત કરતા હતા અથવા તો એવી ચળવળોના જે કાંઈ હોય એમને જેલમાં પૂરીને એને આ ચળવળ ચલાવવા નહોતા દેતા. ત્યારે એમણે એક નવો જેને કહેવાય કે આઈડિયા કર્યો, કોન્સેપ્ટ ઊભો કર્યો કે આપણે ધર્મના નામે લોકોને ભેગા કરીએ અને એને આ સંદેશો દઈએ કે, કારણ કે તે વખતે સોશિયલ મીડિયાનો જમાનો નહોતો, એટલે સ્વાભાવિક છે કે લોકો ભેગા થાય ત્યારે જ તમે વાત કરી શકો. એટલે એ વર્ષોમાં આઝાદીની લડત માટેની આજે ગણેશ ભક્તિ છે. આજે આપ જાણો છો, આપ મુંબઈમાં આવ્યા છો, આજથી જ ગણપતિના પૂજનના દિવસો શરૂ થયા છે. એટલે આનો બહુ મહારાષ્ટ્રમાં વિશેષ મહિમા છે. હવે તો આખા ભારતમાં હું તો એમ કહીશ કે ગણપતિ ભક્તો વિશ્વ આખામાં દાદાની પૂજા અર્ચના એની ભક્તિભાવથી એમની શ્રદ્ધા પ્રમાણે કરતા હોય છે. મને યાદ છે ત્યાં સુધી કચ્છમાં ભયાવહ ભૂકંપ આવ્યો 2002માં, ત્યારે અમે ઝૂંપડીવાળા વાસમાં મારા ઘરે રહેતા હતા. ત્યાં ભૂકંપ આવ્યો એટલે બધું મકાન રહેવા લાયક ન રહ્યું, એટલે ગામની બાજુમાં જ અમારી વાડી છે જ્યાં આજે અત્યારે હું રહું છું. ત્યાં અમે ભૂકંપને દિવસે જ અમારા નાના બાળકોને લઈને અમે અમારા પરિવાર સાથે રહેવા આવ્યા. અને મને યાદ છે એ વર્ષે મેં પહેલાં ગણપતિની પૂજન અમારા વાડી ઉપર આપણા આડેસરના બાલાશંકર શાસ્ત્રી એ મારું પૂજન કરાયું હતું. એ શરૂઆત થઈ અને આજે 24મું વર્ષ છે. હું છેલ્લા મુંબઈ મેં લગભગ આયાને આજે 18 વર્ષ થયા, એટલે આ 18મું વર્ષ અહીંયા અમારે ગણપતિ દાદાની પૂજન કરી છે 9 દિવસની. અને અમે વર્ષોથી હું એમ માનું છું કે આપણી સંસ્કૃતિ જે છે, આપણી ભારતીય પરંપરા જે સંસ્કૃતિ છે એને અનુરૂપ આપણે મહારાષ્ટ્રમાં વસીએ છીએ. હવે તો જો કે બધા તહેવારો એક બધી જ જગ્યાએ મનાતા હોય છે. નવરાત્રિ ગુજરાતનો પર્વ છે, પણ અહીંયા મહારાષ્ટ્રમાં એથી પણ સારી રીતે નવરાત્રિઓ ગુજરાતીઓ ઉજવે છે અને મહારાષ્ટ્રીઓ પણ ઉજવે છે. પણ આ ગણપતિનું પૂજન છે, મેં જેમ કહ્યું એમ કે એ આઝાદીની ક્રાંતિ સાથેનું પૂજન છે, એટલે વિશેષ મને એક રુચિ રહી છે. અને સ્વાભાવિક છે કે આપણા ધર્મમાં પણ કહ્યું છે કે આ પ્રથમ દેવ છે, એને તમે સાથે રાખો એટલે તમારા તમામ કામો નિર્વિઘ્ને થાય. અને હરેક સંપ્રદાય હોય, દાખલા તરીકે સ્વામિનારાયણ સંપ્રદાય કયો તો એમણે પણ ગણપતિના પૂજનનો મહિમા કહ્યો છે. આપણા સનાતન ધર્મ તો છે જ. અને મારો ઈષ્ટદેવ જે શિવ છે, ત્યારે મને આ ગણપતિનું પૂજનનો વિશેષ આનંદ છે. હું મારા વખાણ કરવાની કે એવી કોઈ વાત નથી કરતો, પણ અમારે ઘરે મારી ઘરવાળીને આ બધા ધાર્મિક કાર્યક્રમોનો બહુ, ધાર્મિક પ્રસંગો કરવાનો બહુ શોખ છે. અમારે ઘરે નવરાત્રિ હોય ત્યારે 9 દિવસ અમે અમારી શક્તિ પ્રમાણે ભક્તિ અહીંયા ભાવથી માની આરાધના કરતા હોઈએ છીએ. જન્માષ્ટમીનો તહેવાર પણ અમે કૃષ્ણ જન્મ ઘરે ઉજવીએ છીએ, રામનવમી પણ ઉજવીએ છીએ. અને નાના મોટા તહેવારો અમે અમારા જે અમારા એ આપણા ધર્મમાં છે એ બધા અમે અમારા ઘરે પણ ઉજવતા આવીએ છીએ. અને વિશેષ એ બધા જો તહેવારો ઉજવવાનો જો યશ કોઈને મળતો હોય તો મારી ધર્મપત્નીની છે, મારી દીકરી અને આધાર મારી જે પુત્રવધુ છે મારા દીકરાના ઘરેથી, એ પણ એટલા ધાર્મિક છે. એટલે અમે એક પરિવાર અમારી રીતે અમે ભક્તિભાવથી આવો તહેવાર ઉજવતા હોઈએ છીએ. આપે આજે જ્યારે મુલાકાત લીધી છે અને અમારા ગણપતિના દર્શને કરવા આવ્યા છો, ત્યારે હું એક કહીશ કે ભાઈ, જો હું કોઈ ધાર્મિક એટલે એ તો એક જો આવું સૌની પોતપોતાની રુચિ હોય છે. મને મારા ધર્મ પ્રત્યે રુચિ છે, લોકો શું વિચારે છે એ હું નથી જોતો. પણ મેં છેલ્લા લગભગ 25-26 વર્ષથી ભગવાન શિવના કરું છું અને એ શિવ મારો ઈષ્ટદેવ છે. આપ ગઈ વખતે મારી સાથે સોમનાથ સાથે હતા, આ વખતે પણ આપણે જવાનું હતું પણ તમે બોમ્બે આવ્યા હતા એટલે ના ચાલી શક્યા. મેં આ વર્ષે આપ જાણો છો, મેં સોશિયલ મીડિયામાં દરરોજ એની પોસ્ટ કરતો હતો, લોકોને પસંદ હોય કે ન હોય, પણ હું આજે કહું છું કે મને ખરેખર આ પ્રેરણા આપી હોય તો કચ્છ મિત્રએ. જે વખતે સોશિયલ મીડિયામાં આવું કાંઈ નહોતું ત્યારે એ દરરોજ કચ્છના ઐતિહાસિક શિવ મંદિરોનો મહિમા અને એનું સ્થાન ને એના ફોટા મોકલતા. એમાંથી મને એમ થયું કે ચાલો ભાઈ આપણે પણ આવું કાંઈક કરીએ એમ. એટલે ત્યાર પછી આ વોટ્સએપનો ને આ સોશિયલ મીડિયાનો જમાનો આવ્યો, એટલે પછી હું પણ મારી રીતે મારા દર્શન કરું, એનો પોસ્ટ મૂકું, જે શિવભક્તો હોય એને આનંદ આવે. લોકો ખૂબ પ્રભાવિત પણ થતા હોય છે અને કહે છે કે ભાઈ તમે ઘર બેઠા અમને દર્શન કરાવો છો. પણ ઠીક છે, સામેવાળાને શું અનુકૂળતા છે નહીં, હું તો મારી ઈષ્ટદેવ છે, મારા શ્રદ્ધા પ્રમાણે એની ભક્તિ કરું છું. અને તમે કહ્યું એક ભાઈ અમારા પટેલભાઈ છે, એ મૂળ અહીંયા કને નર્મદા કિનારેના છે, વડોદરા જિલ્લાના, ત્યાં કને અજયભાઈ, અને એના ઘરે 60,000 શિવલિંગો એ ભેગા કરવાનો છે.
અજયભાઈ.
અત્યારે એના ઘરે 6201 શિવલિંગ છે અત્યારે, એટલે નાના નાના એ નર્મદાના કિનારે છે. અને એના કહેવા પ્રમાણે એ કે અમે ત્યાં નર્મદામાં ડૂબકી મારીને આ બધા ભેગા કર્યા છે. આપ જાણો છો કે ગોકુળ મથુરામાં ત્યાં કને જે આ ટાઈપના જે મળે એને આપણે શાલિગ્રામ કહીએ છીએ, એને નર્મદામાંથી મળતા એને શિવ તરીકે પૂજીએ છીએ. એટલે એનો ભાવ છે, એના એ દર વર્ષે પોતાના ઘરે આખો મહિનો શ્રાવણ મહિનામાં એ જે શિવલિંગો પોતે જે લાયા છે એની પૂજા કરે છે ભક્તિભાવથી, બ્રાહ્મણો રાખીને. ખૂબ ભક્તિભાવવાળા માણસ છે. એક દિવસ હું પણ ગયેલો અને રોજ મને સોશિયલ મીડિયા ઉપર દર્શન કરાવે છે. એટલે આ વર્ષે શ્રાવણ મહિનાના 30 દિવસમાં બે આગલા દિવસો મેં દર્શન કર્યા. એક તો મહાકાલના ઉજ્જૈનમાં દર્શન કર્યા અને ઓમકારેશ્વરના દર્શન કર્યા, અને છેલ્લે દિવસે શ્રાવણ મહિને સોમનાથના જે તો વર્ષોથી કરું છું, એમ કે અમાસના દિવસે હું દર્શન કરવા જાઉં છું. અને આપ ગઈ વખતે જે મારી સાથે યાત્રામાં હતા ત્યારે આપણે જુનાગઢ આગલે દિવસે સિદ્ધેશ્વર મહાદેવના દર્શન કર્યા, જેને ભગવાને પોતાના બાથમાં બીડીને ત્યાં આગળ એની સ્થાપના મૂર્તિ રૂપે કરેલ છે, એનો પણ વિશેષ મહિમા છે. ભવનાથના દર્શન પણ આપણે કરીએ છીએ. પણ એની સાથે સાથે જ્યારે હું ગયા વખતે આ વખતે છેલ્લા દિવસે રાજકોટમાં બાલાજી હનુમાન જે આપણે ગઈ વખતે ગયેલા બોરડીવાળા સ્વામિનારાયણ મંદિર અને બાલાજી હનુમાનજી, એની અત્યારે મંદિર તો હતું જૂનું, પણ એનું રિનોવેશન કરીને ભવ્ય મંદિર નિર્માણ થયું. વિશેષ કરીને હું યાદ કરીશ આ વખતે આ સમયે જ્યારે ત્યાં કને ગયો હતો ત્યારે પણ મને ખૂબ એમના સ્મરણો થયા હતા. વિજયભાઈ રૂપાણી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે આ જે હાલનું બાલાજીનું મંદિર છે એ એક કરણસિંહજી હાઈસ્કૂલમાં એક નાનું એવું મંદિર હતું. વર્ષો પહેલાં સ્વામિનારાયણના સંતોએ ત્યાં કને હનુમાનજીની સ્થાપના નાની કરેલી અને ત્યાર પછી નાનું મોટું એક સામાન્ય એવું મંદિર હતું. અને ત્યાર પછી ધીમે ધીમે આજે વિજયભાઈને આ સંતોએ વાત કરી અને એમણે એ લગભગ 8000 મીટર એટલે કે 2 એકર જેવી જમીન કરણસિંહજી હાઈસ્કૂલ એ જે બંધ પડેલી હાઈસ્કૂલને શરૂ કરવાની અને ત્યાં જે મંદિર છે એમાં અડધા ભાગમાં જે ખુલ્લો પ્લોટ હતો ત્યાં કને ભવ્ય મંદિર બન્યું છે. એટલે રાજકોટની શ્રદ્ધાનું મોટું કેન્દ્ર છે બાલાજી હનુમાનજી મહારાજ. ત્યાં પણ દર્શન કરવાનો અવસર પ્રાપ્ત થયો અને 30 દિવસ અલગ અલગ શિવ મંદિરોએ દર્શન કર્યા અને આ દાદાના ભક્તિભાવથી અમારી શ્રદ્ધા પ્રમાણે અમે 9 દિવસની પૂજા કરીએ છીએ. અને આ વર્ષે 24મું વર્ષ છે, એટલે એવી ઈચ્છા છે કે જ્યાં સુધી ભગવાન શક્તિ આપે ત્યાં સુધી આપણે સનાતન ધર્મ માનીએ છીએ, હિન્દુત્વને માનીએ છીએ, રાષ્ટ્રવાદને માનીએ છીએ. આજે આપ જાણો છો દેશમાં ફક્ત ધાર્મિક નહીં પણ એની સાથે સાથે ધર્મને રાષ્ટ્રની ભક્તિ સાથે જોડીને અત્યારની આપણી જે સરકાર અને આપણું જે કોન્સેપ્ટ છે અત્યારે દેશનો, એના અનુસંધાને જ્યાં પણ અમે સોમનાથ ગયા હતા તો એટલો બધો વિકાસ થયો. ત્યાર પછી બીજા મંદિરો છે, મહાકાલી મંદિર ગયો, હું ઓમકારેશ્વર મહાદેવ દર્શન કરવા ગયો, ત્યાં પણ સરકાર ખૂબ વિકાસ કરી રહી છે. અને દ્વારકામાં પણ હવે સરકાર આગામી દિવસોમાં ખૂબ વિકાસ કરવાની છે. અને વિશેષ કરીને ઉજ્જૈનમાં એક એવી ભવ્ય જેને કહેવાય કે મંદિરનું નિર્માણની ચારે સાઈડ જે વિકાસ કર્યો છે એ વિશેષ જોવાલાયક છે. એટલે હું માનું છું કે રાષ્ટ્રની સેવા સાથે ધર્મની જોડીને આ કરતું હાલની જે એક જે હાલનો સમય છે એના અનુરૂપ મને આ વિશેષ આનંદ થાય છે કે ભાઈ હું મારા રાષ્ટ્રના ધર્મથી રંગાયેલા આપણી ગમે પોતાના જે પણ સંપ્રદાયને માનતો હોય, જે સમાજને માનતો હોય, જે ધર્મને માનતો હોય, એ ધર્મમાં જોડાઈને લોકો પોતાની એક ભારત દેશ એવો છે કે જેમાં તમામ ધર્મના લોકો પોતાના ધર્મોમાં જોડાઈને પોતાની ભક્તિ અને શ્રદ્ધા પ્રમાણે દેશને સાથે રાખીને ભક્તિ કરતા હોય છે. એટલે મને વિશેષ આનંદ છે.